કારતક પૂનમ પર ભલે કંઈ ના કરો, પણ આ ઉપાય જરૂર કરી લેજો, થવા લાગશે ધનની વર્ષા. નમસ્કાર મિત્રો, રાધે રાધે, જય શ્રી કૃષ્ણ, જય લક્ષ્મી માતા, જય શ્રી હરિ વિષ્ણુ. કારતક પૂનમ પર જરૂર કરો આ કામ, ઘરમાં થશે માતા લક્ષ્મી સાક્ષાત વિરાજમાન. મિત્રો, હિન્દુ ધર્મમાં કારતક મહિનો ખૂબ જ મહત્ત્વ ધરાવે છે. આ મહિનાને ખૂબ જ શુભ માનવામાં આવે છે. આ મહિનામાં ઘણા મહત્વપૂર્ણ તહેવારો આવે છે, જેમ કે દિવાળી, ભાઈબીજ, દેવ ઉઠી એકાદશી, તુલસી વિવાહ, દેવ દિવાળી વગેરે પર્વો કારતક માસમાં આવે છે. કારતક માસમાં ભગવાન વિષ્ણુ ચાર મહિના પછી એટલે કે દેવ ઉઠી એકાદશી પર યોગ નિદ્રામાંથી જાગે છે, જેના પછીથી શુભ માંગલિક કાર્યોની શરૂઆત થાય છે. કારતક માસના છેલ્લા દિવસે કારતક પૂનમ આવે છે. આ કારતક મહિનાનો છેલ્લો દિવસ હોય છે. કારતક પૂનમને હિન્દુ ધર્મમાં ખૂબ જ વિશેષ માનવામાં આવે છે. વર્ષમાં આવતી બધી પૂનમોમાંથી કારતક પૂનમને સર્વશ્રેષ્ઠ માનવામાં આવે છે. આ પૂનમ પોતાનામાં જ પોતાનું અલગ મહત્ત્વ ધરાવે છે. કારતક પૂનમના દિવસે દેવ દિવાળી અને ગુરુ નાનક જયંતીનો ઉત્સવ પણ ઉજવવામાં આવે છે. એટલે ધાર્મિક અને આધ્યાત્મિક બંને રૂપોમાં કારતક પૂનમનો દિવસ ખૂબ જ મહત્ત્વપૂર્ણ હોય છે. કારતક પૂનમના શુભ દિવસે મોટી સંખ્યામાં લોકો પવિત્ર નદીઓમાં જઈને સ્નાન કરે છે અને પોતાની ક્ષમતા અનુસાર દાન પણ કરે છે. આ દિવસે પૂજા અનુષ્ઠાન અને દીપદાન જેવા કાર્યો કરવામાં આવે છે, જેને કરવાથી ભગવાન શ્રી હરિ વિષ્ણુ ખૂબ જ પ્રસન્ન થાય છે અને સાધક પર પોતાની કૃપા દ્રષ્ટિ રાખે છે. આ સિવાય શાસ્ત્રોમાં પણ કેટલાક એવા ઉપાયો વિશે વર્ણવવામાં આવ્યું છે, જે ઉપાયો કારતક પૂનમ પર કરવાથી સુખ સંપત્તિ અને ધન ઐશ્વર્યની પ્રાપ્તિ થાય છે. આ ઉપાય કરવાથી માતા લક્ષ્મી અને ભગવાન વિષ્ણુ જલ્દીથી પ્રસન્ન થાય છે અને સાધકને અન્નધનના ભંડાર ભરી દે છે. આ સિવાય ઘરની નકારાત્મક ઉર્જાનો દુષ્પ્રભાવ પણ દૂર થઈ જાય છે અને ઘરમાં સકારાત્મક ઉર્જાનો વાસ થાય છે, જેનાથી ઘરમાં સુખ સમૃદ્ધિ આવે છે અને સુખ શાંતિ બની રહે છે. મિત્રો, આ વિડીયો દ્વારા હું તમને બધાને જણાવીશ કે આ વર્ષે બે હજાર ચોવીસમાં કારતક માસની પૂનમ ક્યારે છે, દાન સ્નાન કરવાનો શુભ મુહૂર્ત શું છે, કારતક પૂનમનું મહત્ત્વ શું છે, આ સિવાય કારતક પૂનમ પર કયા ઉપાયો કરવાથી અન્નધનના ભંડાર ભરાઈ જાય છે. સાથે જ આ વિડીયોમાં આપણે જાણીશું કે ત્રણસો પાસઠ દીવાનો દીપક કેવી રીતે પ્રગટાવવો. આ વિડીયોમાં તમને આ કારતક પૂનમ વિશે સંપૂર્ણ માહિતી મળશે. તો આ વિડીયો જોયા પછી તમારા બીજો કોઈ વિડીયો પણ તમારે જોવાની જરૂર નહીં પડે, એટલે આ વિડીયોને અંત સુધી જરૂરથી જોજો.
જો તમે વિડીયોને અધૂરો છોડી દેશો તો અધૂરું જ્ઞાનનો કોઈ ફાયદો નથી. પરંતુ તે પહેલાં જો તમે પણ ઈચ્છો છો કે જગતના પાલનહાર ભગવાન શ્રી હરિવિષ્ણુજી અને માતા લક્ષ્મીજીના આશીર્વાદ તમારા પર અને તમારા પરિવાર પર હંમેશા રહે, તો આ વિડીયોને લાઈક કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી લો અને કમેન્ટ બોક્સમાં સાચા દિલથી જય શ્રી હરિવિષ્ણુ, જય લક્ષ્મી માતા લખી અને તમારી હાજરી જરૂરથી નોંધાવજો. તો ચાલો મિત્રો, સૌથી પહેલાં જાણીએ કે આ વર્ષ બે હજાર ચોવીસ કારતક પૂનમ ક્યારે છે અને શુભ મુહૂર્ત શું છે. હિન્દુ પંચાંગ અનુસાર આ વર્ષે બે હજાર ચોવીસમાં કારતક માસના શુક્લ પક્ષની પૂનમ તિથિ પંદર નવેમ્બર શુક્રવારે એટલે કે આજે સવારે છ વાગ્યાને ઓગણીસ મિનિટથી શરૂ થઈ ચૂકી છે. પૂનમ તિથિનું સમાપન સોળ નવેમ્બર દિવસે શનિવારે એટલે કે આવતીકાલે સવારે બે વાગ્યાને અઠાવન મિનિટે થશે. આમ ઉદા તિથિ અનુસાર આ વર્ષ બે હજાર ચોવીસ કારતક પૂનમ પંદર નવેમ્બર શુક્રવારે એટલે કે આજે ઉજવવામાં આવશે. આ સિવાય કારતક પૂનમના શુભ મુહૂર્ત વિશે વાત કરીએ તો પંદર નવેમ્બર કારતક પૂનમના દિવસે બ્રહ્મ મુહૂર્ત ચાર વાગ્યાને અઠાવન મિનિટથી પાંચ વાગ્યાને એકાવન મિનિટ સુધી છે. કારતક પૂનમનો શુભ સમય અથવા અભિજીત મુહૂર્ત દિવસમાં અગિયાર વાગ્યાને ચુમ્માળીસ મિનિટથી બપોરે બાર વાગ્યાને સત્યાવીસ મિનિટ સુધી છે. આ સિવાય કારતક પૂનમના દિવસે વ્યતિપાત યોગ રહેશે. વ્યતિપાત યોગ સવારે સાડા સાત વાગ્યા સુધી છે. ત્યાર પછી વરિયાન યોગ થશે, જે બીજા દિવસે એટલે કે સોળ નવેમ્બરે સવારે ત્રણ વાગ્યાને તેત્રીસ મિનિટ સુધી રહેશે. જે કારતક પૂનમને ભરણી નક્ષત્ર સવારથી લઈને રાત્રે નવ વાગ્યાને પંચાવન મિનિટ સુધી છે. ત્યાર પછી કૃતિકા નક્ષત્ર કારતક પૂનમે સૂર્યોદય સવારે છ વાગ્યાને ચુમ્માળીસ મિનિટે થશે. આ દિવસે સ્નાન અને દાનને સૌથી શ્રેષ્ઠ સમય બ્રહ્મ મુહૂર્તનો છે. આ સમયે સ્નાન કર્યા બાદ પોતાની ક્ષમતા અનુસાર દાન કરવું જોઈએ. જે લોકો બ્રહ્મ મુહૂર્તમાં સ્નાન ન કરી શકે તેઓ સૂર્યોદય પછી પણ સ્નાન કરી શકે છે. જો ગંગા સ્નાનનો અવસર ન હોય તો ઘરે જ પાણીમાં ગંગા મેળવી અને સ્નાન કરવું જોઈએ. આ વખતે કારતક પૂનમે ચંદ્ર અને મંગળ બંને એકબીજાની રાશિમાં હશે. મોડી રાત્રે ગજકેસરી રાજયોગ બનશે અને બુધાદિત્ય રાજયોગ પણ બનશે. આ ઉપરાંત ત્રીસ વર્ષ બાદ સસ રાજયોગ પણ બનશે, કારણ કે હવે પછીના ત્રીસ વર્ષ બાદ જ શનિ કુંભ રાશિમાં ગોચર કરશે. આવા સમયે કારતક પૂનમ પર જે કોઈ ઉપાય અને દાન પુણ્ય કરશે તેનું સો ગણું ફળ વધારે તેને મળશે. કારતક પૂનમનું મહત્ત્વ હિન્દુ ધર્મમાં ઘણું વિશેષ માનવામાં આવે છે. આ દિવસે ભગવાન વિષ્ણુ અને શિવજીની પૂજા એકસાથે કરવામાં આવે છે. આ દિવસે ગુરુ નાનક જયંતિ પણ ઉજવવામાં આવે છે, જેને ગુરુ પર્વ તરીકે પણ ઓળખવામાં આવે છે.
વિષ્ણુ પુરાણ અનુસાર કારતક માસની પૂનમ તિથિએ જ ભગવાન વિષ્ણુએ પોતાના પ્રથમ અવતાર મત્સ્ય અવતારનું રૂપ ધારણ કર્યું હતું. શિવકથા અનુસાર આ દિવસે જ ભગવાન શિવજીએ ત્રિપુરાસુર નામના રાક્ષસનો વધ કર્યો હતો. આ તિથિએ ગંગા સ્નાન, દાન અને દીપદાન કરવાથી પુણ્યની પ્રાપ્તિ થાય છે. ચંદ્રોદય સમયે શિવજીની પૂજા અર્ચના કરવાથી ધન અને જ્ઞાનની પ્રાપ્તિ થાય છે. ત્રણસો પાસઠ ભક્તિના દીપ કેવી રીતે પ્રગટાવવા? તો પાંચ દોરાવાળા કલાવાને તોતેર વાર હાથ પર લપેટો, બાકીના દોરાને કાપી નાખો. લપેટેલા કલાવાને વચ્ચેથી કાપો અને દોરાઓને વાટ તરીકે સીધા કરો. એક નાળિયેર લો, તેમાં દેશી ઘી અને ખીરના ત્રણથી પાંચ દાણા નાખો. કલાવાની બનાવેલી વાટ મૂકો અને પ્રગટાવો. દીવો ઘરના મંદિરમાં રાખો. ધાર્મિક માન્યતા અનુસાર ત્રણસો પાસઠ વાટનો દીવો પ્રગટાવવાથી ઘરનો વાસ્તુ દોષ સુધરે છે અને જીવનમાં સુખ, શાંતિ, સમૃદ્ધિ અને ખુશી અને ધન, વૈભવ, યશ, કીર્તિની પ્રાપ્તિ થાય છે. કારતક પૂનમના શુભ ઉપાયો વિશે. પલાશનું ફૂલ. માતા લક્ષ્મીને પલાશનું ફૂલ અર્પણ કરો. ઘરમાં પલાશના ફૂલનો છોડ વાવો, આનાથી દરિદ્રતા દૂર થાય છે. મીઠાવાળા પાણીનું પોતું, નકારાત્મક ઉર્જા દૂર થાય છે, સકારાત્મક ઉર્જાનો સંચાર થાય છે, વાસ્તુ દોષ ઓછો થાય છે. એકાક્ષી નાળિયેર માતા લક્ષ્મીને અર્પણ કરવાથી ઘરની સુખ સમૃદ્ધિમાં વૃદ્ધિ થાય છે. કારતક પૂનમના દિવસે એક આંખવાળું નાળિયેર માતાને અર્પણ કરો અને પછી બીજા દિવસે આ નાળિયેર તમારી તિજોરીમાં કે પૈસા રાખવાની જગ્યાએ મૂકી દો. આવું કરવાથી ઘરમાં બરકત આવશે. નંબર ચાર, બદનવાર. કારતક પૂનમના દિવસે ઘરના મુખ્ય દ્વાર પર બદનવાર જરૂરથી લગાવો અને તે બદનવારને ફૂલોથી સજાવો. ત્યારબાદ ઘરના મુખ્ય દ્વારની જમણી અને ડાબી બાજુએ દીવો પ્રગટાવીને રાખો. ઘરના મુખ્ય દ્વાર પર આંબાના પાનનું તોરણ બાંધવું ખૂબ જ શુભ માનવામાં આવે છે. માન્યતા છે કે કારતક પૂનમના દિવસે આવું કરવાથી જીવનમાં ખુશહાલી આવે છે અને તમારે જીવનમાં ક્યારે પણ કોઈ પણ પ્રકારની સમસ્યાનો સામનો કરવો પડતો નથી. નંબર પાંચ, સોનું અને ચાંદી. કારતક પૂનમના દિવસે સોનું ચાંદી ખરીદવું ખૂબ જ શુભ માનવામાં આવે છે. આ રીતે માતા લક્ષ્મીની અસીમ કૃપા મેળવવા માટે, ઘરની સુખ સમૃદ્ધિ વધારવા માટે શક્ય હોય તો કારતક પૂનમના દિવસે સોનું કે ચાંદી જરૂરથી ખરીદો. આ ઉપરાંત મિત્રો, તમારે કારતક પૂનમના દિવસે સત્યનારાયણ કથાનું પઠન તો જરૂરથી કરવું જોઈએ. માન્યતા છે કે આવું કરવાથી માં લક્ષ્મીમાં પ્રસન્ન થાય છે અને તમને ભગવાન શ્રી હરિ વિષ્ણુની સાથે સાથે માતા લક્ષ્મીનું પણ આશીર્વાદ મળે છે.
નંબર દસ, પવિત્ર નદીઓમાં દીપદાન. કારતક પૂનમના દિવસે પવિત્ર નદીઓમાં દીપદાન કરવાનું પણ વિશેષ મહત્વ માનવામાં આવે છે. માનવામાં આવે છે કે આવું કરવાથી કરજમાંથી મુક્તિ મળે છે અને ભગવાન વિષ્ણુની સાથે સાથે દેવી લક્ષ્મી પણ તમારાથી પ્રસન્ન થાય છે. જો તમારી આસપાસ કોઈ નદી ન હોય તો ઘરના ઉત્તર પૂર્વ ખૂણામાં આખી રાત ગાયના ઘીનો દીવો પ્રગટાવી રાખો. આવું કરવાથી તમારા માટે શુભ સાબિત થશે. નંબર અગિયાર, મહામૃત્યુંજય મંત્રનો જાપ. સંતાનના સારા સ્વાસ્થ્ય અને સુરક્ષા માટે મહામૃત્યુંજય મંત્રનો જાપ વિશેષ રીતે ફળદાયી માનવામાં આવે છે. જો તમે કારતક પૂનમના દિવસે આ મંત્રનો જાપ કરો છો તો સંતાનને સારા સ્વાસ્થ્યનું આશીર્વાદ મળે છે. સંતાનની સુરક્ષા અને સારા સ્વાસ્થ્ય માટે આ જાપ ખૂબ જ માનવામાં આવે છે. કારતક પૂનમના દિવસે મંત્રનો જાપ ઓછામાં ઓછો એકસો ને આઠ વાર કરો. આ ઉપાય કારતક પૂનમના દિવસે કરવાથી સંતાનના જીવનમાં સકારાત્મક ઉર્જાનો સંચાર કરે છે અને સ્વાસ્થ્ય સંબંધિત સમસ્યાઓને પણ દૂર કરવામાં મદદરૂપ થાય છે. નંબર બાર, નદીમાં દૂધ અર્પણ. jyotishshastra પ્રમાણે કારતક પૂનમના દિવસે સંતાનના ઉજ્જવળ ભવિષ્ય અને સારા સ્વાસ્થ્ય માટે પવિત્ર નદીમાં દૂધ અર્પણ કરવાની સલાહ આપવામાં આવે છે. કારતક પૂનમના દિવસે નદીમાં થોડું દૂધ વહેવડાવો અને સંતાનની સફળતા માટે પ્રાર્થના કરો. આ ઉપાયથી જીવનમાં સુખ, શાંતિ અને સંતુલન જળવાઈ રહે છે અને બાળકોને કારકિર્દીમાં સફળતા મળે છે. નંબર તેર, પૂજા સ્થળમાં ગંગાજળનો પ્રયોગ. કારતક પૂનમના દિવસે પૂજા સ્થળમાં ગંગાજળ છાંટવાથી સ્થાનની પવિત્રતા વધુ વધે છે. પૂજા દરમિયાન ભગવાનને અર્પણ કરતા પહેલાં અથવા દીવો પ્રગટાવતા પહેલાં સ્થાનને શુદ્ધ કરી અને ગંગાજળનો ઉપયોગ કરો. આમ કરવાથી ઘરમાં પવિત્રતા વધે છે અને વાસ્તુ દોષની અસર ઘટે છે. સાથે જ આમ કરવાથી ઘરમાંથી નકારાત્મક ઉર્જાની અસર દૂર થાય છે અને ઘરમાં સકારાત્મક ઉર્જાનો વાસ થાય છે. નંબર ચૌદ, ખીરનો ભોગ. એવું કહેવાય છે કે કારતક પૂનમના પવિત્ર દિવસે માં લક્ષ્મીને ખીરનો ભોગ ધરાવવો ખૂબ જ શુભ માનવામાં આવે છે. આ દિવસે તમારે દેવીને મખાના અને ચોખાના ખીરની ભોગ ધરાવવી જોઈએ. પછી તેમને વૈદિક જાપ અને શ્રી સૂક્તનો પાઠ કરો અને આરતી કરીને પૂજાનું સમાપન કરો. આ ઉપાય કરવાથી પ્રગતિના નવા માર્ગો ખુલશે અને ધનમાં અપાર વૃદ્ધિ થશે. આ ઉપરાંત કારતક પૂનમના અવસરે તમારા ઘરની સારી રીતે સાફ સફાઈ કરો. ઘરના દીવા અને રંગોળીથી તેને સજાવી દો.
નંબર પંદર, ગાયને લીલો ચારો ખવડાવો. કારતક પૂનમના દિવસે ગાયને લીલો ચારો ખવડાવો અને ગાયની સેવા કરો. માન્યતા છે આ દિવસે બધા દેવતાઓ ઉત્સવ મનાવે છે અને ગાયને બધા દેવતાઓનો વાસ માનવામાં આવે છે. આથી આ દિવસે ગાયની સેવા કરવાથી બધા દેવતાઓ સાથે તમને મા લક્ષ્મીની અસીમ કૃપા પ્રાપ્ત થાય છે અને મા લક્ષ્મી તમારા પરિવાર પર તેમની કૃપા જાળવી રાખે છે. આ સાથે આ દિવસે ગાયના વાછરડાને તેનું દૂધ પીવડાવવાથી પણ તમારા પુણ્યમાં વૃદ્ધિ થાય છે. નંબર સોળ, ચંદ્રને અર્ઘ્ય. કારતક પૂનમની તિથિએ ચંદ્રદેવની પૂજા માટે સૌથી ઉત્તમ માનવામાં આવે છે. આથી તમે કારતક પૂનમના દિવસે ચંદ્રને અર્ઘ્ય આપી શકો છો. આનાથી માં લક્ષ્મી તો તરત જ પ્રસન્ન થશે અને સાથે તમારી જન્મ કુંડળીમાં ચંદ્રની સ્થિતિ પણ મજબૂત થઈ શકે છે. આના પછીથી તમારી આર્થિક સ્થિતિમાં પહેલાં કરતાં પણ સુધારો તમને જોવા મળશે. તો મિત્રો, આ હતા તે ઉપાયો જે કારતક પૂનમના દિવસે એટલે કે આજે કરવાથી અને ધનના ભંડાર ભરાઈ જાય છે. જો વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઈક કરો, શેર કરો અને તમારા ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરો. તો મિત્રો, આ તે માહિતી હતી જે તમારે હંમેશા ધ્યાનમાં રાખવી જોઈએ. આ ખૂબ જ મહત્ત્વપૂર્ણ માહિતી છે અને કમેન્ટ બોક્સમાં જય મા લક્ષ્મી અવશ્ય લખી દેજો. મિત્રો, જો જાણતા અજાણતા અમારાથી કોઈ ભૂલ થાય અથવા અમારા કારણે તમને કોઈ તકલીફ થાય અથવા અમારાથી કોઈ ખોટા શબ્દ નીકળી જાય તો તેના માટે અમને ક્ષમા કરજો. અમે તમને હાથ જોડીને વિનંતી કરીએ છીએ. જો તમે હજુ સુધી વિડીયોને લાઇક નથી કર્યો તો વિડીયોને લાઇક કરી અને ચેનલને સબસ્ક્રાઈબ કરી અને પાસેની બેલ આઇકનને જરૂરથી દબાવી દેજો, જેથી આવનારી વિડીયોનું નોટિફિકેશન તમારી પાસે પહોંચી શકે, જેના કારણે તમે કોઈ પણ મહત્ત્વપૂર્ણ માહિતીથી વંચિત ન રહી શકો. અને આને તમારા મિત્રો સાથે જરૂરથી શેર કરી દેજો, જેથી તેમને પણ આ માહિતીનો લાભ મળી શકે. અને અમે તમને મળીશું આગલા વિડીયોમાં એક નવી માહિતી સાથે. અને હા મિત્રો, આ તમામ માહિતી લોકરુચિને ધ્યાનમાં રાખીને આપવામાં આવી રહી છે. જ્યોતિષ અને ધર્મના ઉપાયો અને સલાહોને તમારી આસ્થા અને વિશ્વાસ પર જ અજમાવજો. વિડીયોનો ઉદ્દેશ માત્ર તમને શ્રેષ્ઠ સલાહ આપવાનો છે. આ સંદર્ભે અમે કોઈ પણ પ્રકારનો કોઈ દાવો કરતા નથી. તો મિત્રો, આજનો અમારો વિડીયો તમને કેવો લાગ્યો તે અમને કમેન્ટ કરીને જણાવજો. વિડીયોને અંત સુધી જોવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર.